પણ એના માટે તમારે શિવની પૂજા કરવી પડે. તમે એટલા ભાવથી, એટલી શ્રદ્ધાથી, એટલા પ્રેમથી એની પૂજા કરો, શિવજી પ્રગટ થશે, તમને વરદાન આપશે. તમને નારાયણ ક્યારે તમારો ત્યાગ નહીં કરે, તમારું જોડું અમર થઈ જશે. અરે ઋષિમુનિઓ, તો તો હું શિવની પૂજા અવશ્ય કરીશ. લક્ષ્મીજી શિવની સાધનામાં મસ્ત બન્યા છે. સુનો ShivKatha. એટલા પ્રેમથી કથા કરવા લાગ્યા, એટલા પ્રેમથી કથા કરવા લાગ્યા. પૂજા કરે, પાઠ કરે, અભિષેક કરે, ન જાણે શિવજીની બધી સેવા જે કહેવાય, છત્ર, ચામર, વ્યંજન બધું અર્પણ કરે, ખૂબ પ્રેમથી પૂજા કરે. આમ કરતા કરતા શિવરાત્રિ આવી. શું આવ્યું? શિવરાત્રિ. ઋષિમુનિઓએ કહ્યું કે દેવી, એવી પૂજા કરો, એવા પ્રેમથી પૂજા કરો, આજે શિવ પ્રગટ થશે, આજે શિવજી તમને આશીર્વાદ આપશે. ભગવાનની પૂજા કરતા કરતા એટલા રોમે રોમ આમ આમ સઘન આમ નિષ્ઠ ભક્તિ, એક શ્રદ્ધા ભક્તિને આમ પૂર આવ્યું. શરીરના રોમે રોમ લક્ષ્મીજીના બેઠા થઈ ગયા. અને શિવ સાધનામાં લક્ષ્મીજી એટલા બધા તન્મય બન્યા, એટલા બધા તન્મય બન્યા, એના શરીરમાંથી દૂધ નીકળવા લાગ્યું. એના શરીરમાંથી દૂધ, સ્ત્રીમાં જ્યારે અતિશય પ્રેમ જાગે ના બાળક પ્રત્યે, ત્યારે એના શરીરમાંથી દૂધની ધારા વહે. અને લક્ષ્મીજીના શરીરમાંથી દૂધની ધારા એ જ્યાં ધરતી પર પડી ત્યાં બિલ્વ વૃક્ષ થયું, ત્યાં બિલ્વ વૃક્ષ થયું. દેવતાઓએ આકાશમાંથી પુષ્પનો વરસાદ કર્યો. જય હો મા લક્ષ્મી, તમારો જય હો, તમારો શિવ પ્રત્યેની ભક્તિ, તમારો શિવ પ્રત્યેનો પ્રેમ ઇતિહાસ યાદ કરશે, પુરાણો યાદ કરશે, શાસ્ત્રો યાદ કરશે. તમારા દૂધ દ્વારા ઉત્પન્ન થયેલું આ વૃક્ષ અને એનું એક પણ પાન કોઈ શિવજીને અર્પણ કરશે, એની મનોકામના ભગવાન શિવજી પૂરી કરશે.